ખેડૂત ભાઈઓ, આ વર્ષની આપણી શિયાળુ સિઝન એટલે કે વર્ષ 2025ની આપણી શિયાળુ વાવેતરની સિઝન દરમિયાન ધાણાનું વાવેતર આપણે ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં થયું અને સાથે સાથે કુદરતની કૃપા દ્રષ્ટિના કારણે આ વર્ષે આપણો પાક સારી રીતે તૈયાર થઈ અને આપણા ઘર સુધી આવ્યો. અત્યાર સુધીમાં આપણે માર્કેટમાં ધાણાનો જે કાંઈ માલ વેચ્યો છે એની સામે હજી પણ આપણા ખૂબ બધા ખેડૂત ભાઈઓ પાસે આ વર્ષનો ધાણાનો પાકેલો માલ સંગ્રહિત અવસ્થામાં છે. કોઈ કોઈ ખેડૂતોએ પોતાનો 30%, 35% કે 50% માલ વેચ્યો હોય તો બાકીનો માલ એમની પાસે હજી સંગ્રહિત છે. સાથે સાથે આપણા કેટલાક ખેડૂત ભાઈઓ હજી સંપૂર્ણપણે માલ સાચવી રાખ્યો છે. તો સિઝન જ્યારે અડધે પહોંચી ગયા પછી, હવે અડધા પછીના દિવસો શરૂ થઈ ગયા હોય ત્યારે હવે પછી સિઝનની અસર આપણા ભાવો પર કેવી થઈ શકે એને માટે આપણા ધાણાના પાકના ફંડામેન્ટલ્સ એટલે કે બુનિયાદ જે કાંઈ હોય છે, ઉત્પાદન, વપરાશ, વેચાણ અને ડિમાન્ડ, આ બધા મુદ્દાઓને ધ્યાનમાં લઈને આપણે આજે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આ વિડીયોમાં, આ એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. આપણા કૃષિ પાકોમાં સિઝન દરમિયાન પાકનું ઉત્પાદન કેવું અને કેટલું છે, માલની વપરાશ કેટલી છે, માલનો નિકાલ સ્થાનિક વપરાશ સિવાય બાકીના બજારોમાં એટલે કે દુનિયાના બજારોમાં માલનો નિકાસ કેવો થઈ રહ્યો છે, સાથે સાથે માલની આવકો કેવી છે અને સિઝન દરમિયાનની જે કાંઈ ક્ષેત્રો તરફથી ખરીદી થતી હોય એ ખરીદીની સ્થિતિ કેવી છે, આ બધું એકંદર આપણે જોઈએ તો કોઈ પણ ચીજ માટે એક ફંડામેન્ટલ એટલે કે બુનિયાદ હોય છે અને એ બુનિયાદ ઉપર બાકીના સમય દરમિયાન ભાવોમાં ફેરફારો આવવાની શક્યતાઓ હોય છે. બુનિયાદના આધારે સામાન્ય રૂપમાં, સિવાય કે ક્યાંય કોઈ સટ્ટાબાજીઓ શરૂ થાય અને ભાવો વધારે પડતા આગા પાછા થાય એ અલગ વાત છે, પણ બજારના હિસાબથી, બજારના ફંડામેન્ટલ પ્રમાણે જે ફેરફારો આવવાના હોય એ આ 4થી 5 બાબતોને લઈને મોટા ભાગે કાયમ માટે આવતા હોય છે. તો ધાણાને આપણે સિઝનની શરૂઆતથી લઈ અને અત્યાર સુધીમાં સમજવાનો પ્રયાસ આજના એપિસોડમાં કરવો છે. ત્યારે અત્યારના દિવસોમાં ધાણાના ભાવની સ્થિતિ શું છે એના ઉપર આપણે એક સામાન્ય નજર નાખી લઈએ. તો ભાવોની સ્થિતિમાં આપણે જોઈએ તો કોઈ ખેડૂતનો નબળો પાક હોય તો નબળા પાકમાં ભાવોની સ્થિતિ જે છે એ અત્યારના દિવસોમાં 20 કિલો આપણે 1200થી 1400 રૂપિયાની વચ્ચે વેચી રહ્યા છીએ. નબળી ક્વોલિટીમાંથી થોડુંક સારું હોય આવો માલ 1400થી 1500 રૂપિયા સુધી વેચાઈ રહ્યો છે અને એમાંથી ઉપરનો ભાગ જેને આપણે કહી શકીએ ખૂબ સારો માલ, અગર તો સામાન્ય માલ ન હોય એવો જે માલ છે એ આપણો લગભગ વેચાઈ રહ્યો છે 1500 રૂપિયાથી 1700 રૂપિયા અને આપણી સારી ક્વોલિટી વેચાઈ રહી છે 1700 રૂપિયાથી લઈ અને 1800થી 1900 રૂપિયા. બેસ્ટ ક્વોલિટી આપણી 1900 રૂપિયાથી લઈ અને 2100 2200 રૂપિયા, સુપર બેસ્ટ 2100 2200થી 2500 રૂપિયા અને ધાણીની ગ્રીન ક્વોલિટી કે ગ્રીન ક્વોલિટીમાં લગભગ 60% જેટલો ગ્રીન માલ હોય, ધાણી વર્ગ હોય તો આના પૈસા આપણા ખેડૂતો પાસે લગભગ 2500 રૂપિયાથી લઈ અને 2700 રૂપિયા અને સંપૂર્ણપણે ગ્રીન માલ ધાણી, આ માલ આપણા કેટલાક ખેડૂતો 3000 રૂપિયા 20 કિલોના ભાવથી વેચી રહ્યા છે. હવે આ પરિસ્થિતિમાં આપણે સામાન્ય બજાર જોઈએ અને આપણો 80% માલ જે ભાવમાં વેચાતો હોય એ ભાવ લગભગ આપણા 1700 રૂપિયાથી લઈ અને 1900 રૂપિયાની વચ્ચે છે. આપણો સૌથી જાજો માલ આ ભાવમાં વેચાઈ રહ્યો છે, કારણ કે એ ક્વોલિટી એટલે કે મીડિયમ ક્વોલિટી સૌથી વધારે પાકી હોય છે હંમેશા કોઈ પણ પાકમાં. હવે આ પરિસ્થિતિ અત્યારના ભાવોની છે. હવે આપણે સિઝનની શરૂઆતથી જોઈએ તો માર્ચ મહિનાની શરૂઆતના દિવસોમાં આ તમામ ક્વોલિટીમાં આપણને જે ભાવો મળતા હતા એની સરખામણીમાં આપણે મીડિયમ ક્વોલિટીમાં લગભગ 300 રૂપિયા જેટલા ઓછા થઈ ગયા છે દોઢ મહિના દરમિયાન. અને એ જે ઓછા થયા છે ધીમે ધીમે એવી રીતે ઓછા થયા છે કે દરરોજ આપણે નજર નાખવી પડે બજાર પર તો આપણને જે ક્વોલિટી માર્ચની શરૂઆતના દિવસોમાં જે ભાવથી વેચાતી હતી એ ક્વોલિટી અત્યારના દિવસોમાં કેવા ભાવથી વેચાઈ રહી છે એનો ડે બાય ડે આપણે અભ્યાસ કરીએ તો ખ્યાલ આવે કે દરરોજ થોડો થોડો ઘટાડો આવતો રહ્યો છે આપણા પાકમાં, આપણા ઉત્પાદનમાં. અને એ ઘટાડો અત્યારે સામાન્ય માલમાં લગભગ 250થી 300 રૂપિયા સુધીનો છે. ખૂબ ઊંચો જે માલ હતો એમાં એટલો બધો ઘટાડો નથી, એમાં 100થી 150 રૂપિયાનો ઘટાડો છે. સાથે સાથે હલકા માલ જે છે એમાં થોડો વધારે ઘટાડો છે, કારણ કે હલકા માલની ડિમાન્ડ મોટા ભાગે એકંદર બજારમાં ઓછી રહેતી હોય છે અને બજારના જ્યારે ઘટાડા તરફના વલણ હોય ત્યારે સૌથી પહેલી અસર એ માલ પર થતી હોય છે. એટલે જે માલ આપણે 1600 રૂપિયે વેચતા હોઈએ શરૂઆતના દિવસોમાં, એટલે કે માર્ચ મહિનાની શરૂઆતમાં, એના અત્યારે આપણી પાસે 1200 1250 રૂપિયા આવી રહ્યા છે. અને આ પરિસ્થિતિ આખા દેશના તમામ માર્કેટોમાં લગભગ સમાન ધોરણે છે. 25-50 રૂપિયાના ફેરફાર સાથે બજારમાં દરરોજની થનારી આવકો અને દરરોજના થનારા વેપારોના આધારે ફેરફાર રહેતો હોય છે. વિશેષ કોઈ ફેરફાર કોઈ બજારોમાં નથી. હવે અત્યારે જ્યારે આ ભાવ છે ત્યારે આગામી સમયમાં સ્થિતિ કેવી રહી શકે આપણા ધાણાની? તો આગામી સમયમાં સ્થિતિ જે રહેવાની હોય એને માટે આપણે પહેલા જોયું તેમ એના ફંડામેન્ટલ્સ એટલે કે બુનિયાદ પર આપણે એક નજર નાખવી જોઈએ અને બુનિયાદના આધારે આગામી દિવસોની સ્થિતિનો આપણે સૌ ખેડૂતો અંદાજ મેળવી શકીએ. તો ધાણાના પાકની ચર્ચા, ધાણા પાકી અને બજાર સુધી આવવાની શરૂઆત થઈ ત્યારે બજારમાં વેપારી સમુદાય તરફથી થયેલા સર્વેના આધારે લગભગ 1 કરોડ અને 15 લાખ બોરી જેટલા ધાણા ભારતની અંદર આ વર્ષે પાકશે એવો અંદાજ વેપારી સંગઠનો તરફથી રજૂ કરવામાં આવ્યો હતો. હવે ત્યારબાદ પરિસ્થિતિમાં થોડો થોડો બદલાવ આવતો દેખાતો હતો, કારણ કે ધાણાના પાકમાં ઉત્પાદનમાં ઘટાડા તરફની દિશા દેખાતી નહોતી. ઉત્પાદન એકંદર વધશે એવું ત્યાર પછી સતત દેખાતું રહ્યું અને ખરેખર વાસ્તવિક ઉત્પાદન એ કરતા આગળ હશે એનો અંદાજ ત્યાર પછી બજારમાં જે રીતે માલની આવકો થતી હતી એના આધારે જોવામાં આવતો હતો. આ અઠવાડિયામાં આપણે જોઈએ તો રવિવારના દિવસે આવકો જ્યારે આપવામાં આવી ત્યારે લગભગ 3,30,000 બોરી માલ આપણા ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં એક જ દિવસમાં આવ્યો હતો. હવે એકંદર આપણે ગુજરાતનું ચિત્ર જે છે એ જોઈએ તો દરરોજના હિસાબથી આપણા ગુજરાતમાં લગભગ 1.25 લાખ બોરી માલ આવી રહ્યો છે. હવે એની સામે મધ્યપ્રદેશની સ્થિતિ, તો મધ્યપ્રદેશમાં લગભગ દરરોજની 70,000 બોરી માલ આવી રહ્યો છે અને એ પ્રમાણે વેપારો થઈ રહ્યા છે. રાજસ્થાનની પરિસ્થિતિ, લગભગ દરરોજના 50,000 બોરી જેટલો માલ આવી રહ્યો છે. અને આ બધું મેળવી અને આપણે જોઈએ તો એક દિવસનો દૈનિક ધાણાની આવકનો જથ્થો દેશના ત્રણેય મુખ્ય રાજ્યોમાં લગભગ 2.5 લાખ બોરી જેટલો થઈ રહ્યો છે. અને એ 2.5 લાખ બોરી જેટલો જે આવકોનો જથ્થો છે એ જથ્થો એપ્રિલ મહિનાની શરૂઆતથી, એટલે કે ઘણા બધા દિવસોથી સળંગ રૂપમાં થઈ રહ્યો છે. હવે દરરોજના 2.5 લાખ બોરી માલ એપ્રિલ મહિનામાં આવ્યો, માર્ચ મહિનામાં દરરોજનો 1.75 લાખ બોરી આસપાસનો માલ આવતો હતો. તો આ સળંગ હિસાબ આપણે જોઈએ તો અત્યાર સુધીમાં આપણા તરફથી એકંદર લગભગ 70 લાખ બોરી જેટલો માલ માર્કેટિંગ યાર્ડોમાં સિઝન દરમિયાન વેચાઈ ચૂક્યો છે. એની સામે જે બારોબાર વેપાર થતા હોય, આપણા ખેડૂતના ઘરેથી વેપારીઓ માલ ઉપાડતા હોય, એનો આંકડો પણ ખૂબ મોટો હોઈ શકે છે. કમસે કમ માર્કેટિંગ યાર્ડમાં જેટલો માલ ગયો હોય એના કરતા ત્રીજા ભાગનો માલ તો અવશ્ય ખેડૂતો દ્વારા વેપારીઓને સીધે સીધો પોતાના ઘરેથી વેચવામાં આવ્યો હોય છે. એટલે આ બધું એકંદર નજર સામે રાખીએ તો સિઝનની શરૂઆતથી અત્યાર સુધીમાં લગભગ 90-95 લાખ કે 1 કરોડ બોરી જેટલો માલ આપણા તરફથી બજારમાં પહોંચી ગયો છે. અને આ તમામ માલ જ્યારે વેચાઈ ચૂક્યો છે ત્યારે આ માલ ગયો ક્યાં, આ સવાલ છે આપણી સામે. તો આંતરરાષ્ટ્રીય બજારમાં નિકાસમાં કોઈ મોટો જથ્થો આ વર્ષમાં હજી જવાની શરૂઆત નથી થઈ. અવશ્ય જે કાંઈ નિયમિત રૂપમાં જથ્થો જતો હોય એટલો જથ્થો જઈ રહ્યો છે, પણ બાકીનો માલ જે ખરીદવામાં આવ્યો એ માલ જે કોઈ વેપારીઓ મોટા પાયે સંગ્રહ કરતા હોય એ વેપારીઓએ પોતાના વાર્ષિક વેપારના ધોરણોને ધ્યાનમાં લઈને માલનો સંગ્રહ કર્યો છે. જે કોઈ કંપનીઓ મસાલા ઉદ્યોગ સાથે જોડાયેલી છે અને મસાલાના મોટા પાયે વેપાર કરે, મોટા પાયે ઉત્પાદન કરે, આ કંપનીઓએ આ દરમિયાન ખરીદી કરી છે, ખૂબ મોટા પ્રમાણમાં ખરીદી કરી છે. એટલે સ્ટોકિસ્ટોની ખરીદી થઈ છે, ઇન્ડસ્ટ્રીઝની ખરીદી થઈ છે. અને આ બંને ખરીદીઓ પછી હવેના દિવસોમાં જે કાંઈ આપણા તરફથી માલ જશે એના ઉપર આ બંને સેક્ટરો તરફની ખરીદી જે છે એના ઉપર સામાન્ય અસર આવી શકે છે, કારણ કે મોટા ભાગે દરેક સ્ટોકિસ્ટો અને ઇન્ડસ્ટ્રીઝે પોતાની જરૂરિયાતના ઘણા બધા જથ્થામાં માલ ખરીદી લીધો છે. અત્યારના દિવસોમાં જે આવકો જઈ રહી છે એ આવકોમાં 25-30% જો કાપ આવી જાય નજીકના દિવસોમાં તો ભાવ ઘટવાની કોઈ શક્યતા નથી. થોડો વધારે કાપ આવે તો હજી પણ માલની જરૂરિયાત બજારને અવશ્ય છે અને પોતાની જરૂરિયાતના ધોરણે માલની આવકો ઘટે તો ભાવોમાં સુધારો આપવો જ પડે બજાર તરફથી પણ. તો આ બંને બાજુની જે શક્યતાઓ છે એમાં અત્યારના દિવસોમાં હવે સેન્ટરમાં આપણે એટલે કે ખેડૂતો છીએ, આપણે કેટલો માલ કેવા રૂપમાં બજારમાં પહોંચાડીએ છીએ એના ઉપર આગામી દિવસોમાં બજારની સ્થિતિ રહેશે. હવે સંગ્રહ કરી અને લાંબા ગાળે ભાવ આપણે મેળવી શકીએ કે કેમ, તો આ સવાલ આ વર્ષમાં ધાણાના પાક માટે બહુ મોટો વિશ્વાસ આપતો સવાલ નથી, એટલા માટે કે પૂરતા પ્રમાણમાં ઉત્પાદન છે, સાથે સાથે ગયા વર્ષનો જે બચેલો સ્ટોક છે એ બચેલા સ્ટોકનું પ્રમાણ પણ ખૂબ મોટું બતાવવામાં આવે છે. એટલે વીતેલા વર્ષનો આ વર્ષમાં ખેંચાતો આવેલો મોટો સ્ટોક, સાથે સાથે આ વર્ષનું ખૂબ બમ્પર ઉત્પાદન, આ બંને મુદ્દાઓને ધ્યાનમાં રાખીએ તો આપણા દેશની સ્થાનિક જરૂરિયાત અને વિદેશના બજારોમાં ધાણાનો થતો વેપાર, આ બધું એકંદર સામાન્ય રૂપમાં ગયા વર્ષના ધોરણે ચાલે અને વાર્ષિક રૂપમાં જે 6-7 ટકાનો વધારો કાયમ માટે આવતો રહેતો હોય છે એ જ વધારાના ધોરણે બજાર ચાલે અને બજારના જ આધારે ધાણા ચાલે તો ધાણામાં વધારે ભાવની શક્યતા નથી. બજારના આધારે ચાલવાને બદલે ધાણા ફરી એક વખત સટ્ટાની ઝપટમાં આવે અને સટ્ટાના હિસાબે ભાવોમાં ફેરફાર થાય તો એ ફેરફાર જે છે એ અંદાજ વિનાનો ફેરફાર હોય છે. કેટલો વધે અને ક્યારે વધે, કેવા રૂપમાં વધે અને કેટલો સમય ટકી રહે એનો આધાર સટ્ટાબાજોની શક્તિ પર હોય છે, સટ્ટાબાજોની જરૂરિયાત પર હોય છે. પણ આજના સમયમાં બજારના ધોરણે, બજારના રૂપમાં બજારને સમજવાનો પ્રયાસ કરીએ તો આપણી પાસે પાકેલા ધાણાના માલમાંથી એકંદર સામાન્ય રૂપમાં માલને અવશ્ય થોડા થોડા પ્રમાણમાં આપણા તરફથી વેચાઈ જવો આ સમજદારી ભર્યું કામ હશે ખેડૂત તરીકે આપણા ખેડૂત સમુદાયનું. તો ખાસ કરીને ધાણાના ફંડામેન્ટલથી લઈને આજના બજારના ચિત્રો અને આગામી બજારની પરિસ્થિતિના સંકેતો પર જ્યારે આપણે વિસ્તૃત ચર્ચા કરીએ છીએ ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચાડવાની આપ સૌની જવાબદારી છે અને આપ સૌ દર્શકોએ જવાબદારી અવશ્ય નિભાવશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.